ગયેલા.
उसको જીપ બોલતે हैं.
હા લુરા ઈતા ઘરમાં પછી આવી ગયો પછી કોક હે.
એ ગામડામાં દેખાવાનું છે. આ ઉમેશ, ઉમેશ, હાય.
હા,
નમસ્કાર મિત્રો, આજના એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનું કામ તો જોઈને તમે પણ જોતા રહી જશો, કારણ કે મિત્રો સવાર સવારના પહેલા તો જવલાની રિક્ષામાં નાના નાના માછલા પણ જોયા, જે તમને આ વિડીયોમાં પણ જોવા મળશે. બગી, ચવલી અને જવલાનું નિરીક્ષણ કર્યા બાદ જે પછી થયું છે તે તો જોઈને તમે પણ ચોંકી જવાના છો. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. જીપ શૂટિંગ કેવી રીતે થાય એ પણ તમને આ વિડીયોમાં જોવા મળશે અને શીખવા પણ મળશે. અને સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ રોજના નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આ જવલો સુકાયેલો ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે, જેમ કે તીખા સેવ મમરા ખાતા હોય એના જેવો પણ એકદમ ટેસ્ટ આવે છે. અને મિત્રો, જો કદાચ તમને આ સુકાયેલો જવલો ખાવો હોય તો કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. અને મિત્રો, હવે જુઓ તમે જીપ ફિશને. અને મિત્રો, એમ તો આપણી દેશી ભાષામાં આને જીપ કહેવાય છે, પરંતુ આનું ઓરિજિનલ નામ સોલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને અત્યારે અમે આ સોલ ફિશને શૂટિંગ કરવા પણ બેસી ગયા છે, જેમ કે ઢગલા ને ઢગલા પડ્યા છે. અને મિત્રો, થોડીક જ વારમાં તમને આખો વિડીયો પણ દેખાડીશ, જેમાં તમને બધી ઓરિજિનલ વાતો પણ સાંભળવા મળશે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ આ વિડીયોને મોકલી દેજો. અને હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
લઈશ ને હવે આ ઓલું પ્લાસ્ટિક લઈ લે બેહવા માટે.
આ બગા એક મેરકનની બગા એક
તારી માન ના બાપા બાપા.
બીજાનો ઉપયોગ કરીને હા બરાબર યાર.
જો ઓલો, જો ઓલો ચંડુ લઈને આવ્યો. આ ના, ગાળ ફટ ગાળ ફટીને પગું રહીને ખાલી પગમાં ચડે નહીં.
પેલીની ગાણ ફટી પડી હે ઇધર.
અમારી તો રહી જ ને ભાઈ.
ये शूटिंग करना पड़ेगा भैया.
अरे वाह मेरा भाई लोग, भाई लोग मैं पण करता हूँ,
मैं भी करता हूँ, देख लो.
ક્યાં ક્યાં કરતે?
मैं भी करता हूँ खेती खेती.
है हमको ठंडी लग रही है, इसीलिए कान में जबला पेरा है।
मैं भी ये कर रहा हूँ.
આય
ગયેલા.
उसको जीप बोलते हैं.
હા લુરા ઈતા ઘરમાં પછી આવી ગયો પછી કોક હે.
એ ગામડામાં દેખાવાનું છે. આ ઉમેશ, ઉમેશ, હાય.
હા,
જલ્દી જલ્દી શૂટિંગ કરો ભાઈ.
આ બાઘો કઈ શૂટિંગ જ કરતો ને, એમને એમ ભરી ભરીને નાખી જ દેશ ખાલી.
હા, ખાલી ખાલી જે આવે ઉપાડીને નાખી દે.
તું હિંમત રી બાબા, હિંમત રી. તું રેની તો છે આપણો જ
હા ભાઈ,
શૂટિંગ કરના
દરિયો હલાવવાનો.
તારો તારો વિડીયો ઉતાર, તું અમારો વિડીયો ઉતારતો.
પડતા હે ભાઈ.
એટલે મારો હાથ પકડાતો નથી.
હે એ કિનો ખરાબ હે ભરત, આનો વિડીયો ઉતારતો.
ફરવીને કેમેરો ફરાવની.
આ વિજય
હા, એમ કેમેરા ખોલો એમ કરે.
ભરત તો દે ને.
हाँ,
ओ ये हमारा कांटा है, कांटे के अंदर माल डालते हैं।
તો ભરત
શૂટિંગ કરતા હે, ડર ફટતી હે.
આજ તો વિજય માવો મંગાવશો ભાઈ.
दो दिन से गाठ फड़ रही है.
કાલ તો રવિએ મંગાવ્યા હતા, આજે વિજય ચા અને માવો ને બધી મંગાવશે જ. પાંચસો ના આવે છે.
બધાના રોલ પડે છે જલ્દી બતાવો.
જૈનમ
આને ફેરો કોણ આપે છે? આને આને
કાલે રેતા બગીના ફેરા કરીને ભાગી ગયા એકલો.
એમ જ હોય ભૈયા.
કાલે દીવ જવાનું છે ભાઈ. કા જાય આવો.